હાય ફેમિલી, અમારી નવી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અમે અત્યારે ગયા હતા ધાંધલપુર. ધાંધલપુરથી જઈને પાછા આવ્યા. જો આમાં જલેબી લાયા છીએ,
આ મરચું,
પછી સમોસા, ભજીયા, આ ભજીયા છે, સમોસા છે.
આ સમોસું હે,
હું ને જય ગયા હતા ધાંધલપુર.
જલેબી હે.
કા જય, કેવી મજા આવી ને ધાંધલપુર?
હા, આ આ આ ભજીયા રહ્યા, મરચું ખાવાનું, સમોસા,
શું શું લીધું તે? હે? હમ
આ જલેબી હે રો.
આ જલેબી.
હમ ખોડાને આપણે ન લઈ ગયા કા? ખોડો ક્યાં તો આવવું છે, રહી ગયો હે ને? તારે આવવાનો હતો ક્યાં?
દાદાપુર.
હવે ફરી ટ્રેન જાય તો આવે. હવે ઉગન જો ખાવા મેં.
જલેબી, જલેબી નહીં તો ભજીયું.
તો હાલો બધા નાસ્તો કરવા જો.
ઉગા અમને દેખાય તો ખરા ખાઈ.
સમોસા ને ભજીયા ને એવું ખાવી છે, જલેબી છે.
આ દેખાય તો ખરા.
જો ખોડાય ની ને જો ભજીયા ને સમોસા ને એવું ઉપાડ્યું બધું ખાવા. ચટણી નાખવામાં આય, આમાં ચટણી નાખ.
લે બારું કાઢો ને આખું. જો અમે ફરતી ધાંધલપુર આવીને ત્યારે હું જાઈશ.
હાલો નાસ્તો કરવા.
લાઈક કરજો.
અત્યારે બપોર પછી વાડી આવ્યા છીએ અને વાડી આવીને જો ટોરા છોડ્યા છે ડોબો. આ ભેંસ ને વાંસળી બે સારવી છે. વાંસળી જો આમ સરે છે, ભેંસ અહીંયા સરે છે, તો બેને સારવી છે. અને હવે 5 વાગી જવા આવ્યા છે, તો મારે જઈને લેવા નિશાળે જવું પડશે. તો હવે 5 વાગી ગયા છે, તો હું જઈને નિશાળે લઈ આવું. હા, નિશાળિયા છૂટી ગયા છે, તો જઈને ખોડો એ હાલ્યા આવે છે, બે જો હાલ્યા આવે. જો અમારા જય તોફાની લીધા. હવે ખોખાનો ઓળો કરવાનો છે આપણે. અહીંયા આપણે હમણાં ઓળો શેકવાનો છે, તો ખોખા શેકવાના છે. જય શેકવા શું ખોખા શેકવા હે ને?
હા, અને ભાગ હોતન લાયા હવી.
ભાગ હોય તેને લીધો છે જો. પછી આ ખોખા
મારે ખાવાના.
તારે ખાવાના બધાય?
હા
એટલે બધા ખાઈ જઈશ તું?
હા,
ના ના, એટલે બધા થોડા ખાવાના. તો હાલ હાલ.
આ એક જબલું લાયા તા ને એટલા દીમાં ખાઈ જાય.
એટલા દીમ ખાઈ જાય છે.
હા
આપણે શેકશું ને, ખોખા શેકવાના હે ને ખોખા.
હા
તો આપણે આમ ચૂલો તૈયાર છે, એમાં ઓલી તગારી મેકીને પછી ખોખા શેકવાનું ચાલુ કરવી.
હા હા, હાલો હા મુકતા આવું.
હા, આલા ખોખા મેક દે. આ
આમાં તો શીંગ છે.
એ શીંગું હેઠે નાખી દે. જો એમાં ખોખા શેકવાના. બસ ત્યાં મેક દે હેઠે, આ નાખી દે બસ.
તો બસ એમાં ખોખા આપણે શેકવાના છે. એટલે હાલો આપણે ખોખા શેકવાના છે, તો આપણે ખોખા શેકવા હાટું હાંઠિયું ને એવું લઈ લેવી અને પછી આપણે ખોખા શેકવી. તો જો આપણે હાંઠિયુંનો પાત્રો લઈ લીધો છે અને હવે આપણે આમ ચૂલા લઈ જાવી અને પછી આપણે ખોખા શેકવાના છે. તો આપણે હવે અહીંયા પાત્રો નાખીને પછી ખોખા શેકવાનું ચાલુ કરવી હળગાવીને. જો આ પાત્રો આવી ગયો, બાકસ ને એવું બધું ગોતીને પછી આપણે ખોખા ચાલુ કરવી શેકવાનું. જો આ ચૂલો હળગી રહ્યો છે, આ ચૂલો હળગી ગયો. જય, ચૂલો હળગી ગયો આપણે.
હા,
હવે સ્પેશિયલ તગારી છે ખોખા શેકવાની. જો
તને ત્યાંથી લાયા હતા.
હા, તો આપણે આ તગારી મેકીને પછી ખોખા શેકશું ને આમાં.
હા, ખોખા લેતો વાળો.
ખોખા લેતો હોય. હા બસ, એમાં ખોખા હે.
હા,
હાલો, આ બળતું થઈ ગયું કમ્પ્લીટ હવે.
હા,
તો ખોખા શેકવાનું ચાલુ કરશું હળવે હળવે. હજી બળતું સરખું નથી થયું, થોડુંક બળતું થાય ને પછી આપણે શેકવી.
હા હા, એમ કરી આવું કરી કોઈ એ નાખી દો.
હા, એ કટેકા નાખ એટલે થઈ જાય બધું. આજ ખોડો નહીં આવ્યો કા?
હા,
ખોડો આવ્યો હોત તો. જો હવે બળતું થઈ ગયું કમ્પ્લીટ.
ખોડાયો તે આને ખવડાવે.
હવે ભડકો થયો. અહીંયા જો આપણે મેકી તગારી, તગારી મેકી અહીંયા કરી દઈશું આપણે ખોખા શેકવાનું ચાલુ. તો આમાં જો આપણે ખોખા છે, તો આ ખોખા આમાં નાખીશું.
અને આજ ખોડો એને ન આયા નહીં.
જો આ ખોખા નાખ્યા આમાં, આ ખોખા શેકવાનું ચાલુ થઈ ગયું.
આ ખોખા નાખી દીધા અને હું હેઠે શેકાય, બાંખા પડે, બાંખા પડેલા હે એટલે શેકાય.
હા, શેકાય. હા, જો અસલ દાણા છે, જો મોટા ને મોટા
હા,
ખાવાના. તારે ખાવું હે? હાલે.
તમારે ખાવા તો તમે.
તો જો ખોખાનો ઓળો શેકાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. હાલો ભાઈઓ, જેને કોઈને ઓળો ખાવો હોય તો આવી જાઓ ઓળો ખાવા. કમ્પ્લીટ શેકાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જો આ ઉતારવાની તૈયારી જ છે. ખોખા શેકાઈ ગયા છે. જે કોઈને ખાવો હોય આવી જાઓ. જો ખોખાનો ઓળો અહીંયા ખાવી છીએ બેઠા બેઠા, હું જઈ બે ખાવી છીએ. ઓળો થઈ ગયો છે. કાં જઈ?
હા
ખોખા શેકાઈ ગયા છે ને કમ્પ્લીટ?
હા, અને આ આપણે ખાવી.
કેવા?
અને એક તો હળી ગયો રહ્યો, આ હળી ગયેલો રહ્યો.
હળી ગયેલો હોય નાખી દે. જો બી ટબા ટબા હે આ ખોખા.
અને આમ પેટ્રોલ પંપ છે. આંગળ ખાટલો પેલો આંગળ ઓડી બીજી, આ બીજો બે ઓડિયું છે અને એક પાડીની ઓડી આમ. અને આ ખોખા શેકાઈ ગયા આપણા રેડી થઈને. આમ મારી મમ્મી આમ ઢોરા હે ઇનકો છે કે મને ન ખબર ક્યાં હે. એમ કે ઢોરા હે, અહીંયા લીમડો હે અને આ વાસળીને સાયણો આવે ક્યારેક.
ખોખા ખાવાની બહુ મજા આવે ખા, એટલે ખોટું રહી છે ને.
હા.
એક થાળી ભરાણે, બીજા સાંજે શેકવાના.
હા.
ખાઈને વાળું કરીને.
હા.
અસલ ખોખા હારા હે કા?
હા.
ટબા ને ટબા બી ને એવું ખોખા ને એવું ખાઈ લીધું હે ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હે. ધુવાડો કર્યો ને આ જો ભેંસ દોવા બેસી ગયો છો. તો આપણે જો ભેંસ દોઈ રહ્યા છીએ. તો આ જો ભેંસ દોવી છીએ કમ્પ્લેટ. પછી ભેંસ દોઈને આપણે ઘરે જવાનું છે. તો આ દૂધ દોવી છે. આમાં જય આમ રમે છે. જય જો આમાં રેતીને ઢગલા રમે છે. કપ્પા હે અને અહીં જાય ને અમાર વાડીને પડખે પેટ્રોલ પંપ છે. એક પેટ્રોલ પંપ છે રોડે. વાડીએથી ઘરે આપણે આવી ગયા અને જો હાબુ વાળો આવ્યો હતો તો આ હાબુ લીધા, ફૂકીને થેલી લીધી અને એમાં તગારું ફરી આવ્યું. કાં જાય?
હા.
તગારું ફરી આવ્યું ને એમાં?
હા.
તગારું ફરી આવ્યું તો જો ફૂકીની થેલી 5 કિલોની અને આ હાબુ.